નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની જૂના બસ સ્ટેન્ડની મુલાકાત ખાડાઓ પૂરવાની તત્કાલિક આપી સૂચના નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જૂના એસટી બસ સ્ટેન્ડની મુલાકાત લીધી હતી મુલાકાત દરમિયાન બસ સ્ટેન્ડમાં પડેલા ખાડાઓના પ્રશ્નો બાબતે એસટી ડિવિઝનના અધિકારી અને કોન્ટ્રાક્ટરને તત્કાલિક પુરાણ કરવાની જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યું હતું ધારાસભ્ય લોકોને સારા માર્ગ સંચારના સાધનો મળી રહે તે માટે જરૂરી કામગીરી ઝડપથી હાથ ધરવાની ભલામણ કરી હતી જૂનું બસ સ્ટેન્ડ હાલમાં ટેમ્પરરી ઉપયોગ માટે છે નડિયાદનું આધુનિક ટેકનોલોજી વાળું બસ સ્ટેન્ડ બનવાની કામગીરી પુર જોશમાં ચાલી રહી છે સમય અંતરે નડિયાદનો આધુનિક બસ સ્ટેન્ડનું નું થશે અને તેનો બહોળો ઉપયોગ થશે જેથી જૂના બસ સ્ટેન્ડ માં હાલ પૂરતું પડી ગયેલા ખાડાનું પુરાણ કરી ઉપયોગ લેવાય તે બાબતે એસટી ડિવિઝનને ધ્યાન દોર્યું હતું આશિષ મહેતા નડિયાદ શું વ્યવસ્થા કરવામાં આવશે તો કે એ એસટી બસ સ્ટેન્ડ છે ને એક પેલું તો નડિયાદ બસ સ્ટેન્ડ ટેમ્પરરી બસ સ્ટેન્ડ હાલ જે જૂનું બસ સ્ટેન્ડ છે આપણું નવું બસ સ્ટેન્ડ અહીં બાજુમાં જ બની રહ્યું લગભગ તૈયાર થવાના આરે છે તૈયાર પણ વહેલું થઈ જાય એવું હમણાં સીએમ સાહેબ આવી ગયા સૂચનાઓ અપાઈ ગઈ એમને રેલવેની એનઓસી નો પ્રશ્ન હતો તો અમે પંદર દિવસ પહેલા દેવસી ને અમે બધાએ ડીઆરએમ સાથે મીટિંગ કરી અને એનઓસી નો પ્રશ્ન એમનો એમને એનઓસી મળી જાવ એટલે એમનું કામ ઝડપી શરૂ થઈ ગયું છે અહીંયા ખાડા એ તો પૂરતા જ એક વાત આખરે તો પૈસા પ્રજાના પૈસા પ્રજાના પૈસાથી જ કામ થવાનું હોય ત્યારે હું એટલું કહું કે મેં આમની જોડે જે કન્સ્ટ્રકશન કરે છે એમની પાસે અંદાજ લગાવડાયો તો આખું આપણે જે અત્યારે જે બસ સ્ટેન્ડ છે એ કરવું હોય ઓછામાં ઓછા પાંચ કરોડ રૂપિયા હવે પાંચ કરોડ રૂપિયા શિફ્ટ થઈ જવાનું છે તો બસ સ્ટેન્ડ શિફ્ટ થઈ જાય પછી આ પડી જશે એટલે પ્રજાના પૈસા એવી રીતના ના ખર્ચાય એટલે અત્યારે હાલ આ કોન્ટ્રાક્ટર અહીંયા આજે છે નવા બસ સ્ટેન્ડ જે બનાવે છે એમને એ સૂચના આપી છે કે આપણે બસ સ્ટેન્ડને મદદ કરીને જેટલા ખાડા છે એ ખાડા પુરાય અને બીજું અહીંયા એસટી ના ડિવિઝનલ કંટ્રોલરને ને પણ કહ્યું છે કે તમે એ જે જગ્યાએ માલ નાખી આરએમસી પ્લાન્ટ નો માલ નાખી અને સીસી નો એટલે સિમેન્ટ કોન્ક્રીટ માલ નાખે તો એટલો પોર્શન છત્રીસ કલાક માટે બંધ રાખે